લોકોએ ભૂલથી પણ હોલીકા દહન ન જોવું જોઈએ અને શું કરવું? હોલીકા દહન આ વર્ષે 24મી માર્ચે છે. ધૂળેટીનો પવિત્ર તહેવાર 25મી માર્ચે ઉજવવામાં આવશે. હોલીકા દહન ધૂળેટીના એક દિવસ પહેલા કરવામાં આવે છે. ધૂળેટીની જેમ હિન્દુ ધર્મમાં હોલિકા દહનનું પણ ઘણું મહત્વ છે. હોળીના થોડા દિવસો પહેલા લોકો એક જગ્યાએ લાકડા, ગોબરના છાણા અને ઝાડ એકઠા કરે છે અને હોલિકા દહનની રાત્રે આ વસ્તુઓને આગમાં હોમી દે છે. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનની અગ્નિમાં યજ્ઞ કરવાથી જીવનની નકારાત્મકતા સમાપ્ત થાય છે. આ સાથે પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ બની રહે છે. જો કે હોલિકા દહનની પૂજા દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. એવું પણ કહેવાય છે કે હોલિકા દહનના સમયે કેટલાક લોકોએ હોલિકા દહન ન જોવું જોઈએ. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કયા લોકોએ અને શા માટે હોલિકા અગ્નિ ન જોવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. નવી પરણેલી છોકરીઓએ હોલિકા દહન ન જોવું જોઈએ. માન્યતાઓ અનુસાર નવી પરણેલી છોકરીઓએ સળગતી હોલિકા ન જોવી જોઈએ. નવવિવાહિત મહિલાઓ માટે લગ્ન પછીની પહેલી હોળીના દિવસે હોલિકા દહન જોવા અને તેની પૂજા કરવી અશુભ માનવામાં આવે છે. હોલિકા સળગતી શા માટે ન જોવી જોઈએ? વાસ્તવમાં એવી માન્યતા છે કે હોલિકામાં તમે જૂના વર્ષનું દહન કરો છો અને બીજા દિવસથી નવું વર્ષ શરૂ થાય છે. હોલિકા અગ્નિને શરીર સળગવાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી નવવિવાહિત મહિલાઓએ હોલિકાની સળગતી અગ્નિ તરફ જોવાનું ટાળવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ પણ હોલિકા દહન ન જોવું જોઈએ. હોલિકા દહનની રાત્રે હોલિકાની પૂજા કરવામાં આવે છે અને તેને અગ્નિને સોંપતા પહેલા તેની પરિક્રમા કરવામાં આવે છે, પરંતુ સગર્ભા સ્ત્રીઓએ હોલિકાની પરિક્રમા કરવી જોઈએ નહીં. આવું કરવું ગર્ભમાં રહેલા બાળકના સ્વાસ્થ્ય માટે સારું નથી. નવજાત બાળકોને પણ દૂર રાખો. એવું માનવામાં આવે છે કે જે જગ્યાએ હોલિકા દહન કરવામાં આવે છે ત્યાં નકારાત્મક શક્તિઓનો ભય રહે છે. આવી સ્થિતિમાં નવજાત બાળકને હોલિકા દહન સ્થળ પર ન લઈ જાઓ, જેના કારણે બાળકને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાસુ અને વહુએ સાથે મળીને હોલિકાની પૂજા ન કરવી જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર ભૂલથી પણ પુત્રવધુએ તેની સાસુ સાથે હોલિકા દહનની પૂજા કરવા ન જવું જોઈએ. સાસુ, સસરા અને પુત્રવધુએ સાથે મળીને હોલિકા જોવી અને પૂજા કરવી એ એક મોટું પાપ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જે લોકો આ નિયમની અવગણના કરે છે તેઓ સાસુ અને વહુ વચ્ચેના સંબંધોમાં ખટાશ આવે છે અને તેમનો પરસ્પર પ્રેમ અને સંવાદિતા ઘટી જાય છે. એકમાત્ર સંતાન ધરાવતી વ્યક્તિએ હોલિકા દહન ન જોવું જોઈએ. હિન્દુ પરંપરા અનુસાર જે લોકોનું એકમાત્ર સંતાન હોય તેઓએ હોલિકા દહન ન જોવું જોઈએ અને ન તો તેની પૂજા કરવી જોઈએ. તેમની જગ્યાએ તે ઘરના કોઈ વડીલ સભ્યએ જઈને તેની પૂજા અને પરંપરા કરવી જોઈએ.
હોળી પર શું કરવું? દાંપત્ય જીવનમાં સુખ માટેના ઉપાય. હોળીનો તહેવાર રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમ સાથે પણ જોડાયેલો છે. પૌરાણિક સમયમાં હોળીની ઉજવણી શ્રી કૃષ્ણ અને રાધાની બરસાના હોળીથી શરૂ થઈ હતી. આ દિવસે રાધા કૃષ્ણની પૂજા કરીને તેમના પર ગુલાલ લગાવવાથી જીવનમાં પ્રેમ અને લાગણી જળવાઈ રહે છે. સારા સ્વાસ્થ્ય માટેના ઉપાય. આરોગ્યની દ્રષ્ટિએ અગ્નિ પ્રગટાવો, અગ્નિ પરિક્રમા, નૃત્ય, ગાન વગેરેનો સમાવેશ હોલિકા દહનની વિધિઓમાં કરવામાં આવ્યો છે. જ્યારે અગ્નિની ગરમી સૂક્ષ્મજંતુઓનો નાશ કરે છે, ત્યારે શરીરની ઊર્જા અને જોમ અકબંધ રહે છે અને શરીર સ્વસ્થ રહે છે. અગ્નિની પૂજા. હોળીના દિવસે હોલિકા દહન પહેલા અગ્નિદેવની પૂજા કરવાની પરંપરા છે. 5 તત્વોમાં અગ્નિદેવને મુખ્ય માનવામાં આવે છે, જે અગ્નિ તત્વના રૂપમાં તમામ જીવોના શરીરમાં રહે છે અને સમગ્ર જીવન તેમની રક્ષા કરે છે. આ રંગના કપડાં પહેરવાનું ટાળો. હોલિકા દહનના દિવસે ઘણા રંગો શુભ હોય છે તો કેટલાક અશુભ પણ માનવામાં આવે છે. જ્યોતિષાચાર્ય કહે છે કે હોલિકા દહનમાં સફેદ રંગ સિવાય તમામ રંગો શુભ રહેશે. હોળીમાં સફેદ વસ્ત્રો પહેરીને ન જવું. તેની સાથે જ પૂજામાં દૂધ, ખીર, પતાશા વગેરે વસ્તુઓ ન ચઢાવવી જોઈએ. આમ કરવાથી નકારાત્મક અસરો થઈ શકે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.